આજની વાર્તા કેટલાક સેવાના કાર્યો ધન કરતાં પણ સંકલ્પ અને હૃદયની પવિત્રતા પર આધારિત છે. મિત્રો, આપણને ખબર છે કે દુનિયામાં સેવા કરવા માટેના અનેક ક્ષેત્રો છે અને અનેક વ્યક્તિ આ પ્રકારે સેવા કરતા હોય છે, પણ એની પાસે ધન પણ હોતું નથી, પણ એનો પોતાનો જે સંકલ્પ અને સાથોસાથ હૃદયની જો પવિત્રતા હોય તો સેવાના ક્ષેત્રમાં એને કોઈ તકલીફ પડતી નથી. આ વાતને સમજાવવા માટે મારે મુકેશ નામનો એક યુવાન, ખૂબ જ હોશિયાર, પોતાના ક્ષેત્રમાં એને ખૂબ સેવા કરવાની ઈચ્છા હતી, પણ એની પાસે પૈસા નહોતા. નાના એવા ગામમાં રહેતો હતો. નાના એવા ગામની અંદર કોઈ શિક્ષણની વ્યવસ્થા જ નહોતી. એને એમ થયું કે આ ગામની અંદર જે બાળકો છે એને સાચું શિક્ષણ આપી શકાય એવી એક પણ સંસ્થા નથી, તો એને માટે હું સંપૂર્ણપણે ફ્રી એવી કોઈ એક સંસ્થા શરૂ કરો. તો એમણે સૌથી પહેલાં પોતાની માસીની દીકરી બેન દિવ્યાની સાથે વાત કરી. દિવ્યા એને કહે છે, ભાઈ, બધી વાત સાચી, પણ કોઈ પણ કાર્ય કરવા માટે પૈસાની જરૂર પડે અને તારી પાસે પૈસા તો છે નહીં, તો તું પહેલાં પૈસા ભેગા કર, પૈસા ભેગા થાય પછી તું કામની શરૂઆત કર, તો તારે કાર્યની અંદર સફળતા મળશે. ત્યારે મુકેશ એમ કહેતો હતો કે બેન, હું ચોક્કસપણે માનું છું કે સેવા કે કોઈ પણ કાર્ય માટે પૈસાની જરૂર પડે, પણ હું એમ પણ માનું છું અને મને એક પ્રવચનમાં પણ મેં સાંભળેલું કે સેવા માટે તમારો જો સંકલ્પ હોય અને જો હૃદયની પવિત્રતા હોય તો તમે સેવામાં સફળ થાવ છો. પણ આ વાત દિવ્યાના મગજમાં ઉતરતી નહોતી, એટલે એણે બહુ એ વખતે સહયોગ આપ્યો નહીં. અને આ મુકેશે પોતે પોતાની રીતે એકલા એકલા એક ગામના સાવ એકદમ ખંડેર જેવા કોઈ પણ છાપરાની અંદર એક એવા પ્રકારનું કામ શરૂ કર્યું કે જેમાં ગામના બધા જ છોકરાઓને ભણવા માટે બોલાવે, એને તાલીમ આપે. રેગ્યુલર સ્કૂલની વાત તો હતી જ નહીં, પણ એને જીવન શિક્ષણ ઉપરની તાલીમ આપે, કેવી રીતે રહેવું જોઈએ, આપણે કેવી રીતે આગળ વધી શકાય. રોજ માત્ર બે ત્રણ કલાક એ કામ કરે અને એ કામ કર્યા પછી પોતાનો વ્યવસાય તો હતો જ એ મુકેશનો, એટલે બાજુના ગામમાં એ નોકરી કરવા જાય અને એ નોકરી કરીને સાંજે આવે ત્યારે ખરેખર આ રીતે કામની શરૂઆત કરે.
એને કામમાં બહુ મજા આવતી હતી. ગામના જે બાળકો હતા એને પણ ખૂબ મજા આવી. ગામના જે મોટા મોટા માણસો હતા એને પણ એમ થયું કે આપણા બાળકોને આપણે ભણાવી શકતા નથી, પણ આ મુકેશે તો બહુ પ્રયત્ન કર્યો. ધીમે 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 કરતા ગામના મોટા ભાગના જે બાળકો શાળામાં જતા નહોતા, એટલે કે ગામની અંદર તો શાળા હતી જ નહીં, પણ બાજુના ગામમાં પણ શાળામાં જતા નહોતા, એ બધા માટે પણ મુકેશે એક ચોક્કસ પ્રકારનું સાવ માત્ર એમનેમ પડેલા ઝૂંપડા જેવા મકાનની અંદર એણે આ શરૂઆત કરી હતી અને એ કામ ખૂબ સારી રીતે ચાલ્યું. થોડો વખત થયો એટલે દિવ્યાના મનમાં પણ પ્રશ્ન આવ્યો કે મારા ભાઈ મુકેશે તો ખરેખર કમાલ કરી, એની પાસે એક પણ પૈસો નહોતો અને આ રીતે અને ધીમે ધીમે દિવ્યા પણ એની પાસે આવે છે અને દિવ્યા અને બંને ભેગા થાય છે, કામને આગળ લઈ જાય છે અને સાથોસાથ આ જ ભૂમિકા ઉપર ગામના જે લોકો થોડાક તેજસ્વી યુવાનો હતા એને પણ જોડે છે. એ પણ એમ કહે છે કે તમે તમારો વ્યવસાય પૂરો કર્યા પછી આ લોકોને ભણાવવા માટે, ફ્રી ભણાવવા માટે આવો. અને એક ચોક્કસ પ્રકારનું આયોજન ગોઠવાણું, સંપૂર્ણપણે ફ્રી, એક પણ પૈસો નહીં, ગામના તમામ યુવાનો, તમામ બાળકોને ભણાવવાના અને ભણાવવાની અંદર જીવન શિક્ષણની ભૂમિકાને ધ્યાનમાં રાખીને કામ કર્યું. અને ધીમે ધીમે કરતાં એક ગામમાં કોઈ એક વૃદ્ધ રહેતા હતા. એણે એમ કીધું કે ભાઈ, તમે શરૂઆત કરી છે, મારી પાસે પૈસા પડ્યા છે, મેં જીવનભર કામ કર્યું છે અને એ પૈસા હવે મારે ક્યાંય કામ લાગે એમ નથી, તો તમારા પ્રોજેક્ટમાં હું પૈસા આપું તો? ત્યારે મુકેશના મનમાં એમ થયું કે બહુ સારી વાત છે. એમણે પૈસા આપ્યા, મકાન ઊભું થયું. મકાનની સાથોસાથ બીજા ગામના પણ કેટલાક માણસોએ એમ કીધું કે વધારે સારી રીતે મકાન સારું બનાવો, એટલે કે એક અદ્યતન શાળા કહી શકાય કે જેની અંદર બધા જ પ્રકારની સુવિધા હોય, બધા જ પ્રકારની સગવડતા હોય, એ પ્રકારની એક સુંદર મજાની શાળા ઊભી થઈ. આ શાળાની અંદર મુકેશ અને એના કેટલાક મિત્રો અને સાથોસાથ એની બેન દિવ્યા એ આ રીતે કામ કરતી હતી. કામ કરતાં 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 એણે ખરેખર ગામની અંદર એક શિક્ષણનું વાતાવરણ ઊભું કર્યું. મિત્રો, કેટલાક ગામના માણસોએ ભેગા થઈ અને મુકેશનું સન્માન કરવા માટે નક્કી કર્યું અને ત્યારે એ વખતે મુકેશે એમ કીધું, મુકેશને કોઈએ પૂછ્યું કે તમે આ કેવી રીતે કરી શક્યા? ત્યારે એણે એમ કીધું કે મારી પાસે એક પણ પૈસો નહોતો, પણ મને મારો સંકલ્પ હતો કે મારે આ કરવું જ છે.
મારી પોતાની હૃદયની શુદ્ધતા હતી, પવિત્રતા હતી અને એ બે કારણસર જ મેં શરૂઆત કરી અને એના પાયા ઉપર મને જુદા જુદા ગામના માણસોએ પણ સહયોગ આપ્યો, પૈસા પણ આપ્યા, સારી મજાની સ્કૂલ પણ બની ગઈ અને આપણા બાળકો છે ખૂબ સારી રીતે ભણે છે. મિત્રો, આ વાર્તા આપણને શું સંદેશો આપે છે? આ વાર્તા તો ઠીક છે, ગામના યુવાને કરી, પણ મારે તમને એમ કહેવું છે કે આપણે તમામ યુવાનોને આપણે એક સંદેશો આપવો છે, બોધ આપવો છે કે તમે તમારા કોઈ પણ ક્ષેત્રમાં સેવા કરવા માગો છો, તમે સમાજ માટે કંઈક પણ કામ કરવા માગો છો, તમારી પાસે એક પણ પૈસો નથી અને પણ જો તમારો સંકલ્પ હોય અને જો તમે હૃદયની પૂરેપૂરી એકદમ જો તમારી હૃદય ચોખ્ખું હોય અને તમે જો કાર્યની શરૂઆત કરશો તો આ મુકેશની જેમ તમે પણ શરૂઆત કરી અને સફળ થશો, એમાં કોઈ શંકા નથી. પછી કામ કદાચ બહેનોને જાગૃત કરવાનું કામ હોય, કદાચ ગામના યુવાનોને વ્યવસાયની ભૂમિકા ઉપર લઈ જવાની વાત હોય, કદાચ એવું પણ બને કે સાવ અભણ કોઈ મોટી ઉંમરના હોય એને ભણાવવાની વાત હોય, કે કદાચ ગામના કોઈ પ્રોજેક્ટ કરવાનો હોય, મોટો પાણી શુદ્ધ મળતું ન હોય, કદાચ ઇલેક્ટ્રિસિટી ન હોય, કોઈ પણ પ્રોજેક્ટ, કોઈ પણ સેવા માત્ર ને માત્ર તમારા સંકલ્પ અને તમારા પોતાના હૃદયની શુદ્ધિ ઉપર આધાર છે એમ ચોક્કસપણે આ વાર્તા આપણને એમ કહે છે. ફરી એકવાર, દુનિયામાં તમે સારું કામ કરવા માગો છો, ચાલો નક્કી કરો, તમારો સંકલ્પ છે, ચાલો નક્કી કરો, તમારો સ્વાર્થ એમાં છે, જો હોય તો શરૂ ન કરતા. સ્વાર્થ વગર હૃદયની શુદ્ધ ચોકસાઈથી તમે તમારા જીવનમાં આગળ વધી શકો અને આ મુકેશનો એક દાખલો લઈએ અને તમે પણ ખૂબ સારું કરો એવી શુભ લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.